આજે બધી એક એક ગાયનો તમને ડિટેલ આપી દઉં. આ ગાય જાભણ છે, 10 દિવસ લેશે. આ ગાય વિયાયેલી છે, 7-8 દિવસ થયા છે. 7 લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. આ ગાય વિયાણાને 6 દિવસ થયા છે. આનો 8 લીટર દૂધ હાજરમાં છે. આનો 8 લીટર દૂધ હાજરમાં છે. વિયાણાને 15 દિવસ થઈ ગયા છે. આ રેડલી જાભણમાં છે. આ રેડલી વિયાણાને 15 દિવસ થઈ ગયા છે. આનું 7 લીટર દૂધ છે. આ ગાય વિયાણાને 7થી 8 દિવસ થઈ ગયા છે. દૂધ હાલમાં 9 લીટરમાં હાજરમાં છે. 6 લીટર દૂધ હાજરમાં છે. 7 લીટર દૂધ હાજરમાં છે. આ ગાય હમણાં ઉતરી છે. આનું 5થી 6 લીટર દૂધ હાજરમાં છે. 3 દિવસ થયા છે વિયાણાને.